તો મિત્રો, સ્વાગત છે તમારો બધાનું આપણી ચેનલની અંદર. તો મિત્રો, આજે કાલે 19 તારીખે ઘણા બધા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડ્યો હતો અને જે સિસ્ટમ હતી રાજસ્થાન ઉપર જે આપણે નજીક આવી ગઈ હતી ને નજીક આવવાના કારણે એના કારણે ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો હતો. તો મિત્રો, આજે છે 20 તારીખને 20 તારીખના જો આપણે તાજા સમાચારની વાત કરીએ તો આજે 20 તારીખે કઈ કઈ જગ્યાઓ ઉપર વરસાદ પડવાની શક્યતા છે અને કેટલા દિવસ આ વરસાદની શક્યતા છે એના વિશે આ વિડીયોની અંદર આપણે આજે વાત કરવાના છીએ. જો તમે આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જણાવજો કે તમારે ત્યાં વરસાદ છે કે નહીં. તો સૌથી પહેલાં મિત્રો, આપણે વિંડીના માધ્યમથી થોડોક સમજવાનો પ્રયત્ન કરીશું કે તમે જે જોઈ શકો છો આજે છે 20 તારીખને 20 તારીખની અંદર તમે જોઈ શકો છો કે આપણે હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે સવારના 7 વાગ્યાની અંદર તમે જુઓ કે સિસ્ટમ જે છે એ આ બાજુ તમને દેખાય છે કે નબળી પડી ગઈ છે થોડીક. સિસ્ટમ નબળી પડવાના કારણે પણ ગુજરાતની અંદર ઘાટ વાદળનો સમૂહ તમને દેખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો આ બાજુ તમને અમદાવાદ સાઈડ, આ બાજુ બધે તમને ગુજરાતમાં ઘાટ વાદળનો સમૂહ દેખાઈ રહ્યો છે. 7 વાગ્યાની અંદર પણ મિત્રો વરસાદની શરૂઆત થઈ જાય તેવું રાઉન્ડ આવે એવું દેખાઈ રહ્યું છે મિત્રો મેપની અંદર. જો આપણે આગળ જતા જઈએ, જેમ જઈએ 9-10 વાગે વરસાદનું જોર વધતું જાય છે. તમે જોવો છો કે વાદળ ઘાટ વાદળો દેખાઈ રહ્યા છે. તો ગુજરાતની અંદર વરસાદની ફૂલ શક્યતા છે. આજે 20 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની ખૂબ જ શક્યતા રહેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણે આગળ જઈએ તો મિત્રો તમે જુઓ 3-4 વાગ્યાની આજુબાજુમાં આપણે જોઈએ તો મિત્રો વિંડીની માધ્યમથી તમે જુઓ કે તમને વરસાદ દેખાતો હશે. તમને જે આ બધો લીલો કલર દેખાય છે અહીંયા પણ ખૂબ વરસાદ પડવાની શક્યતા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે 20 તારીખે વરસાદ પડવાની શક્યતા છે, કારણ કે સિસ્ટમના કારણે આજે 20 તારીખે પણ વરસાદ થશે. પછી મિત્રો આપણે 21 તારીખની વાત કરીએ તો 21 તારીખે પણ તમે જોઈ શકો છો કે તમને 12-1 વાગ્યાની આસપાસ તમને ઘાટ વાદળનો સમૂહ અમદાવાદ બાજુ દેખાઈ રહ્યો છે, ઉદયપુર અમદાવાદ બાજુ દેખાઈ રહ્યો છે. ત્યાં કણે પણ તમે જોઈ શકો છો ઘાટ વાદળો છે. તો મિત્રો, આ રાઉન્ડનો દોર છે ને એ લગભગ 22 તારીખે પણ તમને આ જ રીતે સ્થિતિ દેખાવાની છે. ઝાપટા એવું ચાલુ જ રહેવાનું છે, થોડા ઘણા ઝાપટા ચાલુ રહેશે. 24 તારીખની વાત કરીએ તો તે પણ ચાલુ જ રહેવાની શક્યતા રહેશે. 25 તારીખે આપણે જોવા જઈએ તો પણ આપણને વાદળનો સમૂહ દેખાઈ રહ્યો છે. હવે મિત્રો, આપણે આજે 20 તારીખની વાત કરીએ તો આજે 20 તારીખે કઈ કઈ જગ્યાઓ ઉપર વરસાદ પડવાની શક્યતા છે થોડુંક મેપના માધ્યમથી આપણે સમજી લઈએ. મિત્રો, આપણે આવી ગયા છીએ ગુજરાતના આપણા મેપ ઉપર. તો મિત્રો, હું તમને બતાવવા માગું છું કે જો મિત્રો તમે જુઓ કે જ્યાં કણે તમને આ તમને જે કલર દેખાય છે, જ્યાં કણે તમને કેસરી કલર દેખાય છે ત્યાં કણે વરસાદની શક્યતા છે આજે 20 તારીખની અંદર. તો પછી મિત્રો આપણે જોઈએ 20 તારીખની અંદર કચ્છમાં છે, આ ભુજ, કચ્છ, આ બાજુ જે વિસ્તારો છે આ બાજુ તમે આ બાજુ જોવા જઈએ તો આપણે મોરબી લગી પણ મિત્રો વરસાદની શક્યતા ખૂબ છે. આ બાજુ તમે જુઓ કે અહીંયા આગળ મોરબી લગી વરસાદ થઈ શકે છે. આજે 20 તારીખે મોરબી લગી વરસાદની ખૂબ શક્યતા છે. બાકી તમને પીળો કલર દેખાય છે આ બધા વિસ્તારોની અંદર, ત્યાં પણ થોડા ઘણા ઝાપટા અને એવા વરસાદની ખૂબ શક્યતા રહેલી છે મિત્રો. તો આજે મિત્રો 20 તારીખે આ બધા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. આ તો મેપ મિત્રો, જો તમને મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી જ માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય હિન્દ.